હાય ખેડૂત મિત્રો, Maa Shakti printers kanthagar YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, જો તમારા માટે લાવ્યા છે જાહેરાતો, તો mini tractor, mini telar, પાણીનું ટેન્કર મિની, કલ્ટીવેટર, રોટાવેટર. મિત્રો, તો આ યોજના માટે અત્યારે ઓનલાઈન ચાલુ છે, તો વહેલા થકી ઓનલાઈન કરાવી લેવા માટે વિનંતી છે મિત્રો. અને અમારી ચેનલમાં દરેક વીડિયો તમને.